હેલો એવરીવન, તો હું અહીંયા લાલ જામફળમાંથી ત્રણ અલગ રીતથી જ્યુસ બનાવવાની છું, જેમ કે જામફળનું regular juice, guava spicy mocktail અને લેમન ગ્વાવા મોજીતો. એ રીતે હું અહીંયા ત્રણ અલગ જ્યુસ બનાવીશ. મારી રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મેં અહીંયા પાંચસો ગ્રામ જેવા જામફળ લઈ એને ધોઈ, કોરા કરી અને એની છાલ ઉતારી અને આ રીતે સરસ એવા ટુકડા કરીને રેડી કરી દીધા છે. અને ખાસ ધ્યાન રાખવું કે પાક્કા એવા જામફળ આપણે લેવાના છે. તો આ રીતે મિક્સર જાર લઈ અને એમાં આપણે બધા જામફળના ટુકડા અંદર એડ કરી અને સરસ એવી સ્મૂથ પેસ્ટ આપણે એની બનાવવાની છે. તો આ રીતે સરસ એવો પલ્પ આપણો રેડી થઈ ગયો છે. તો આ રીતે જે જ્યુસરનો જાર આવે છે એમાં આપણે બધો જ પલ્પ આપણે એડ કરી દઈશું અને આ રીતે એડ કર્યા પછી ચમચાની મદદથી એને હલાવી અને નીચે આપણે બધો જ પલ્પ નીકાળી દેવાનો છે અને બિયાનો ભાગ બધો જ આપણો ઉપર રહી જશે. તો તમે જોઈ શકો છો કે આ રીતે બિયાનો ભાગ સરસ ઉપર બધો રહી ગયો છે અને નીચે આપણો સ્મૂથ એવો પલ્પ બનીને રેડી થયો છે. આ જ પલ્પમાંથી આપણે ત્રણ અલગ અલગ રીતથી જ્યુસ બનાવવાના છે. તો પહેલાં આપણે જે રેગ્યુલર નેચરલ જામફળનું જ્યુસ આવે છે એ આપણે બનાવીશું. તો આ રીતે મોટો એક કપ લઈ લઈશું, એમાં આપણે અડધા કપના માપથી અંદર પલ્પ એડ કરવાનો છે. તો અંદર અડધા કપ આપણે પલ્પ એડ કરી દીધો અને હાફ ટેબલ સ્પૂન લીંબુનો રસ આપણે એડ કરીશું અને એક ટેબલ સ્પૂન જેવી આપણે ખાંડ એડ કરીશું. મેં અહીંયા દળેલી ખાંડ લીધી છે, તમે આખી પણ લઈ શકો છો. અને એ જ કપના માપથી આપણે પાણી એડ કરીશું. તો અડધો કપ પલ્પ તો એક કપથી થોડું વધારે એવું પાણી આપણે એડ કરી અને પરફેક્ટ આપણું માપ છે. તો આ રીતે વિસ્કરની મદદથી મિક્સ મિક્સ કરી અને સર્વિંગ ગ્લાસમાં આપણે નીકાળી દઈશું. તો રેડી છે આપણું નેચરલ એવું જામફળનું જ્યુસ. તમે પણ ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. અને તો હવે આપણે અહીંયા સ્પાઇસી ગ્વાવા મોકટેલ બનાવીશું. મેં આ રીતે મોટો એક ગ્લાસ લઈ લીધો છે, એમાં અડધો કપ આપણે અંદર પલ્પ એડ કરી દઈશું અને એમાં આપણે એક ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરવાનો અને હાફ ટેબલ સ્પૂન આદુનો રસ એડ કરીશું અને બે ટેબલ સ્પૂન જેવી આપણે અંદર ખાંડ એડ કરવાની છે. તો આ રીતે આપણે બે ટેબલ સ્પૂન અંદર એડ કરી દઈશું અને એને સ્પાઇસી બનાવવા માટે આપણે અહીંયા બે ચપટી મરચું પાવડર એડ કરવાનું છે. જો બાળકોને પીવાનું હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. આ રીતે ફુદીનાના ચાર પાંચ પાન લઈ એને આ રીતે મસળી અને અંદર એડ કરવાથી અંદર ફ્લેવર પણ સરસ આવે છે. અને એ જ કપની મદદથી આપણે દોઢ કપ જેવું પાણી અંદર એડ કરવાનું છે.
અને ગ્લાસને ઢાંકણથી ઢાંકી અને એને આ રીતે આપણે મિક્સ કરી દઈશું. આ રીતે એને હલાવી અને સરસ એવું મિક્સ કરવાનું છે. કોઈ એવો એર ટાઈટ ગ્લાસ હોય એ પણ તમે કોઈ પણ લઈ શકો છો. એને સાઈડમાં આપણે એને રાખી દઈશું. અને મેં આ રીતે બાઉલમાં મરચું અને મીઠું બંને મિક્સ કરીને રેડી કર્યું છે. અને આ રીતે ગ્લાસ લઈ એની જે કિનારી આવે છે ત્યાં આ રીતે લીંબુનો રસ લગાવી અને ગ્લાસને આપણે આ રીતે બાઉલમાં ઊંધો કરી અને આ રીતે ગોળ ગોળ ફેરવીશું, એટલે કિનારી પર મરચું અને મીઠુંનું જે મિક્સ છે એ આપણે કોટ થઈ જાય. તો તમે જોઈ શકો છો કે સરસ એવું આપણું કોટ થઈ ગયું છે. તો એમાં આપણે જે ગ્વાવા સ્પાઇસી મોકટેલ બનાવી છે તે અંદર એડ કરી દઈશું. સરસ એવું આપણું ટેસ્ટી રેડીને રેડી થઈ ગયું છે. તો ઘરે પણ તમે આ પણ ચોક્કસથી ટ્રાય કરજો. અને હવે આપણે અહીંયા બનાવીશું ગ્વાવા લેમન મોજીતો. એના માટે મેં એક બાઉલ લઈ લીધું છે અને એમાં આ રીતે ચારથી પાંચ ફુદીનાના પાન એડ કર્યા છે, બે લીંબુની સ્લાઇસ એડ કરી અને એક ચમચી થોડું વધારે એવું આપણે ખાંડ એડ કરી છે અને હાફ ટેબલ સ્પૂન મીઠું આપણે અંદર એડ કરવાનું છે. આ બધું એડ કર્યા પછી એને આપણે જે ખાયણી દસ્તાનો જે દસ્તો આવે છે એનાથી ધીરે ધીરે એવું સરસ આપણે એને ખાંડી દઈશું. અને આ રીતે સરસ એવું ખાંડીને મેં અહીંયા રેડી કરી દીધું છે. એને આ રીતે એક સર્વિંગ ગ્લાસ લઈ અને અંદર પહેલાં આપણે એને એડ કરી દેવાનું છે અને કપની મદદથી હાફ કપ જેવો આપણે અંદર જામફળનો પલ્પ એડ કરવાનો છે. તો આ રીતે મેં જામફળનો પલ્પ લઈ લીધો છે, એને આપણે અંદર એડ કરી દઈશું અને બેથી ત્રણ બરફના ક્યુબ આપણે અંદર એડ કરવાના છે, એ અંદર આપણે એડ કરી દઈશું. અને આમાં આપણે ખાસ ધ્યાન રાખવું કે પાણી એડ નથી કરવાનું, સાદી એવી સોડા આવે છે, સાદી સોડા અંદર એડ કરવાની છે. તો સાદી સોડા મેં અંદર એડ કરી દીધી અને આ રીતે ચમચીની મદદથી મેં અહીંયા મિક્સ કરી દઈશું અને લીંબુની સ્લાઇસથી ગાર્નિશિંગ કરીશું અને ફુદીનાના પાનથી પણ આપણે ગાર્નિશિંગ કરીશું. અને મારી રેસીપી તમને કેવી લાગી એ તમે મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. અને સરસ એવું આપણું લેમન ગ્વાવા મોજીતો રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે મેં સરસ એવા ત્રણ જ્યુસ બનાવીને રેડી કરી દીધા છે. તો તમે પણ આ રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને કમેન્ટમાં જરૂરથી બતાવજો. મારી રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.